શિયાળાની ઠંડી શરૂ થાય ને એટલે આપણને બધાને ઊંધિયાના શાકની જ યાદ આવે, પણ ઘરમાં જો ઊંધિયાના શાકભાજી અવેલેબલ ના હોય ને તો ઊંધિયાના શાકનો પણ ટેસ્ટ ભૂલી જશો. એટલું ટેસ્ટી આજે હું તમને દાણા રીંગણના શાકની રેસીપી આપીશ અને આ શાક આપણે કુકરમાં બનાવીશું, જેથી ઝટપટ બનીને તૈયાર થઈ જશે. કોઈ પણ માથાકૂટ વગર એટલું મસ્ત બનશે, તમે ઊંધિયાનો ટેસ્ટ પણ ભૂલી જશો, એટલું સરસ બનીને તૈયાર થઈ જશે. અને આ શાકની અંદર આપણે બીજું કંઈ જ એડ નહીં કરીએ, બસ દાણા અને રીંગણ જ એડ કરીશું તો પણ આ શાકનો ટેસ્ટ છે ને એટલો સરસ બનશે. એક વખત બનાવશો ને તો તમારા પણ દાઢે રહી જશે, એટલો મસ્ત બનશે. તો ચાલો બનાવીએ. તો દાણા રીંગણનું શાક બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલા નાના રીંગણ લીધેલા છે. નાની સાઇઝના કોઈ પણ રીંગણ લઈ લેવાના. હવે આ રીંગણને આપણે પહેલાં તો ધોઈ લઈશું. ધોઈને આ રીતે ઉપરની જે એની સાઈડની ડીટીયાનો ભાગ કાઢી લઈશું અને ઉપરથી પણ થોડો એવો રીંગણને કટ કરી લઈશું અને ચાર ભાગમાં એને કટ લગાવી લઈશું. તમે બે ભાગમાં પણ કટ લગાવી શકો છો, પણ આ રીતે ચાર ભાગમાં કટ હશે ને તો એનો મસાલો સરસ અંદર સુધી જશે. તો આ રીતે રીંગણમાં ચાર કટ લગાવી લઈશું અને એક બાઉલની અંદર થોડું પાણી એડ કરીને રીંગણને ડુબાડી દઈશું, જેનાથી રીંગણ છે ને એ કાળા ના પડે. અને આપણે મસાલો હવે રીંગણનો બનાવી લઈએ. તો રીંગણમાં ભરવાનો મસાલો બનાવવા માટે ગ્રાઇન્ડિંગ જારની અંદર અહીંયા મેં પાપડી લીધી છે. પાપડીની જગ્યાએ કોઈ પણ ખાટું મીઠું નમકીન, સેવ કે ગાંઠિયા પણ તમે લઈ શકો છો. તો અહીંયા મોટી 5 ચમચી જેટલી અહીંયા મેં પાપડી લીધી છે. તમે કપથી માપો ને તો 1/4 કપ જેટલી છે. એક મોટી ચમચી જેટલું લીલું લસણ લઈશું. લીલા લસણની જગ્યાએ તમે 5થી 6 કળી સૂકી લસણની પણ એડ કરી શકો છો. બે તીખા લીલા મરચાં એડ કરીશું, તમે તીખાશ પ્રમાણે તમારે એડ કરી શકો. અને બે નાના ટુકડા આદુના. બધી જ વસ્તુને સરસ રીતે પીસી લઈશું. તો એકદમ સરસ આ રીતની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આ પેસ્ટને આપણે બાઉલમાં એડ કરી લઈશું. આનાથી જ આપણે રીંગણની અંદર મસાલા કરીને ભરીશું, એટલો સરસ ટેસ્ટ આવશે ને. હવે આપણે પેસ્ટને એડ કર્યા પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. એક ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. થોડું એવું તીખું લાલ મરચું એડ કરીશું, કેમ કે અહીંયા મેં લીલા તીખા મરચાં લીધા છે એટલે લાલ મરચું અહીંયા મેં અડધી ચમચી લીધું છે. અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. બધા જ મસાલાને સૂકા એડ કરવાના છે. અડધી ચમચી જેટલો આપણે અજમો એડ કરી લઈશું. અજમાને અહીંયા મેં મસળીને લીધેલો છે, જેનાથી ફ્લેવર એકદમ સરસ આવશે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તમારે આની અંદર ગરમ મસાલો ના એડ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે અહીંયા આપણે એક ચમચી જેટલો ગોળ લઈશું. ગોળની જગ્યાએ તમે અડધી ચમચી ખાંડ પણ લઈ શકો છો. અડધા એવા લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આ મસાલો છે ને એટલો ખાટો, મીઠો, તીખો અને સરસ બનશે. જ્યારે રીંગણ ભરવાનો મસાલો બનાવીએ ને એની અંદર મસાલા છે ને સૂકા એ બધા થોડા ચડિયાતા કરવાના છે, જેનાથી રીંગણનો ટેસ્ટ છે ને એ એટલો સરસ આવશે ને. તો બસ આ રીતે અડધા એવા લીંબુનો રસ એડ કરી લઈશું. હવે એની અંદર આપણે લીલા ધાણા એડ કરવાના છે. તો અત્યારે શિયાળાની સિઝનમાં ધાણા એટલા મસ્ત મળતા હોય છે, તો થોડા વધારે એડ કરજો, આનાથી ટેસ્ટ અને ફ્લેવર સરસ આવશે.
અને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી મસાલા, ધાણા અને બધી જ વસ્તુઓ સરસ રીતે બાઇન્ડ થઈ જશે. તો આ રીતે બાઇન્ડ થવું જરૂરી છે. કોરો કોરો અને છૂટો મસાલો રહેશે ને તો રીંગણમાંથી બહાર આવી જશે, સરખી રીતે આપણને ભરતા પણ નહીં ફાવે. તો મસાલાની અંદર છે ને આ રીતનું બાઇન્ડિંગ આવવું જોઈએ. તમે આ રીતે એક મોટો ગોળો વાળો ને તો આ રીતે બાઇન્ડ થઈને વળવો જોઈએ. તો આ રીતનો મસાલો કરવાનો છે. તમે તેલની જગ્યાએ થોડું એવું પાણી પણ એડ કરી શકો છો. મસાલો કેટલો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બધા જ રીંગણની અંદર આ રીતે દબાવીને મસાલો ભરી લેવાનો છે. આ રીતે તમે મસાલો ભરશો ને તો રીંગણ જ્યાં સુધી કૂક થશે ને તો પણ મસાલો છે ને એ જરાય બહાર નહીં આવે. એકદમ સરસ રીતે દબાવીને રીંગણના મસાલાને ભરવાનો છે. તો એ રીતે મેં અહીંયા બધા જ રીંગણને ભરીને તૈયાર કરી દીધેલા છે. અને રીંગણ ભરતા અહીંયા એક મોટી ચમચી જેટલો મસાલો વધ્યો છે ને એને આપણે શાકમાં પાછળથી એડ કરીશું અને આ મસાલાનો ફ્લેવર તો શાકની અંદર છે ને ચાર ચાંદ લગાવી દેશે. તો હું તમને પાછળ બતાવીશ કે આ મસાલાને આપણે ક્યાં એડ કરવાનો છે. જો તમારે ભરેલા રીંગણની પણ રેસીપી જોઈતી હોય ને તો એ પણ હું તમારી સાથે શેર કરીશ. મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. એટલા મસ્ત રીંગણની રેસીપી શેર કરીશ ને એ કે તમે ક્યારેય નહીં ખાધા હોય. તો અહીંયા મેં બધા જ ભરેલા રીંગણ તૈયાર કરી દીધેલા છે. હવે આપણે આ શાક કુકરમાં બનાવવાના છીએ, જેથી ઝટપટ બની જશે. તમે કડાઈમાં પણ આ શાકને બનાવી શકો. 3 મોટા ચમચા તેલને ગરમ કરી લઈશું. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. 1/4 ચમચી જેટલી અહીંયા આપણે હિંગ એડ કરીશું અને હવે અહીંયા એક આખું બાદિયું એડ કરી લઈશું. તમે બાદિયાનો પાવડર પણ એડ કરી શકો છો, એનાથી પણ શાકનો ટેસ્ટ અને ફ્લેવર સરસ આવશે. એક તમાલપત્ર અને 2 સૂકા મરચાંને તોડીને એડ કરી લઈશું. હવે 1 ચમચી છે ને અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરી છે, એને પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે લો ગેસની ફ્લેમ પર સાતડી લઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખીશું, આપણે આદુ એડ કર્યું છે, નીચે તળિયે બેસી ના જાય એટલા માટે ગેસની ફ્લેમ હાઈ નથી કરવાની, લો ગેસની ફ્લેમ પર સરસ સાતડવાનું છે. તો બધી જ વસ્તુ સરસ રીતે સતડાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને હવે આપણે 5થી 6 ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીશું. મીઠા લીમડાના પાનથી આ શાકનો ટેસ્ટ અને ફ્લેવર સરસ આવશે, એટલે જરૂરથી એડ કરજો. અને હવે આપણે ડુંગળીની પ્યુરી એડ કરીશું. તો અહીંયા મેં 2 મોટી ડુંગળીની છાલ કાઢીને એની પ્યુરી બનાવી છે. એકદમ ફાઇન પ્યુરી એડ કરવાની છે. જો તમે ડુંગળીના કટકા કે ઝીણો ચોપ કરીને એડ કરશો ને તો આ શાકનો ફ્લેવર અને ટેસ્ટ છે ને થોડો અલગ થઈ જશે, એટલે આ રીતની પ્યુરી જ એડ કરવાની છે. અને 3 મોટા ટામેટાની મેં અહીંયા પ્યુરી કરેલી છે. એકદમ લાલ અને કડક પાક્કા ટામેટા લેવાના છે, એટલે પ્યુરી એકદમ સરસ આ રીતે લાલ થશે. 1 ચમચી હવે આપણે હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી અહીંયા મેં કાશ્મીરી મરચું પાવડર લીધું છે, કેમ કે આગળ પણ આપણે તીખાશ વધારે એડ કરી છે એટલે શાક તીખું ના થાય એટલા માટે. હવે જે આપણે આ ત્રણેય મસાલા એડ કરીએ ને એ ગ્રેવી પૂરતા જ એડ કરવાના છે, કેમ કે આપણે રીંગણ ભર્યા એની અંદર પણ મસાલા બધા જ એડ છે એટલા માટે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ગ્રેવી પૂરતું જ મીઠું એડ કરીશું એટલે મીઠું છે ને એ વધારે ના પડે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખીશું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીશું અને તેલ ઉપર આવે ને ત્યાં સુધી ગ્રેવીને સરસ રીતે કૂક થવા દઈશું. ગ્રેવી લગભગ 5થી 6 મિનિટની અંદર જ તેલ ઉપર આવી જશે અને સરસ રીતે ઘટ પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો ગ્રેવી સરસ પાકી પણ ગઈ છે.
હવે આપણે એની અંદર તુવેરના દાણા એડ કરીશું. અહીંયા મેં 250 ગ્રામ જેટલી તુવેરને ફોલીને આ રીતના એક મોટો બાઉલ દાણા થયા છે, તો બધા જ દાણા હું અહીં એડ કરી રહી છું. તમે જેટલી ક્વોન્ટિટીમાં શાક બનાવવાના હોય ને એટલા દાણા તમારે એડ કરવાના. તો આ રીતે જો તમે માપથી કરશો ને તો એક બાઉલ તુવેરના દાણા, એક બાઉલ ડુંગળીની પ્યુરી અને એક બાઉલ ટામેટાની પ્યુરી છે. જો આ રીતે માપ રાખશો ને તો તમે વધારે ગેસ્ટ આવવાના હોય એની ક્વોન્ટિટીમાં પણ તો જો તમે શાક બનાવશો ને તો પણ આ રીતના પરફેક્ટ જ થશે. એટલે જો માપથી બનાવતા હોય ને તો આ રીતે બનાવજો. હવે તુવેરના દાણાને છે ને ગ્રેવી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને સાતડી લઈશું. એની અંદર 1 કપ જેટલું નોર્મલ પાણી એડ કરીશું. મેં અહીંયા વધારે ગરમ નથી કર્યું, બસ થોડું એવું પાણીને ગરમ કરી લેવાનું છે, જેનાથી મસાલાનો ટેસ્ટ અને કલર છે ને એ એવો જ રહેશે. એટલે ઠંડુ પાણી એકદમ નથી એડ કરવાનું, નોર્મલ પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. બસ 1થી 2 સેકન્ડની અંદર સરસ રીતે તુવેર છે ને એ ગ્રેવી સાથે મિક્સ થઈ જશે. આ રીતનો શાકનો કલર પણ સરસ ચેન્જ થઈ જશે. તો હવે એની અંદર આપણે જે ભરેલા રીંગણ હતા ને એને એડ કરી દેવાના છે. અહીંયા મેં આ માપ સાથે 200 ગ્રામ જેટલા ભરેલા રીંગણ લીધેલા છે. તમે જો રીંગણ વધુ ખાતા હોય તો આની અંદર તમે ક્વોન્ટિટી વધારે કે ઓછી પણ કરી શકો છો. તો આ રીતે રીંગણ એડ કર્યા પછી મેં અહીંયા 2 ચમચી જેટલી લીલી મેથી લીધી છે. આ શાકનો હીરો Ingredients છે, જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. અત્યારે લીલી મેથી બહુ જ સરસ મળી ગઈ છે માર્કેટમાં, તો લીલી મેથી એડ કરી દેજો અને જો ના હોય ને તો કસૂરી મેથી પણ એડ કરી શકો છો. અને રીંગણ ભરતા જે 1 ચમચી જેટલો મસાલો વધ્યો ને એને પણ ઉપરથી એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. 2 ચમચી મેથીથી શાક કડવું નહીં થાય, પણ શાકનો ફ્લેવર એટલો મસ્ત આવશે ને, કસૂરી મેથી કરતાં પણ આ રીતે લીલી મેથી એડ કરજો શાકમાં, કોઈને ખબર પણ નહીં પડે તમે આની અંદર લીલી મેથી એડ કરી છે અને ફ્લેવર, સુગંધી, ટેસ્ટ સરસ આવશે. કુકરનું ઢાંકણ બંધ કરીને 2 વિસલ કરી લઈશું. તો 2 વિસલની અંદર તમે જોઈ શકો છો રીંગણ પણ આપણે એટલા સરસ રીતે કૂક થઈ ગયા છે, તુવેર પણ એકદમ મસ્ત રીતે ચડી ગઈ છે. તો એક વખત હલાવી લઈશું. જો તમે ફ્રીઝમાં મૂકેલી તુવેર હોય ને તો એને પહેલાં બહાર કાઢી લેજો, પછી શાક બનાવજો, નહીંતર તમારે કુકરની અંદર 2થી 3 વિસલ થોડી વધારે કરવી પડશે, કેમ કે તુવેરને ચડતા વાર લાગશે. અને મેં અહીંયા ફ્રીઝની બહાર કાઢેલી એકદમ કૂણી તુવેર લીધેલી એટલે જલ્દીથી કૂક થઈ ગઈ છે. તો ઉપરથી લીલા ધાણા એડ કરી લઈશું અને તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલું મસ્ત બન્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી ચટપટું દાણા રીંગણનું શાક તૈયાર છે. અને ખરેખર આ શાક તમે ખાશો ને તો ઊંધિયાના શાકને પણ ભૂલી જશો, એટલું મસ્ત અને એકદમ લાજવાબ બન્યું છે. જરૂરથી એક વખત ઘરે ના બનાવી હોય ને તો ત્યારે ટ્રાય કરજો. અને અત્યારે શિયાળાની સિઝન છે, બધું જ મસ્ત મળે છે, તો એક વખત તો બનાવજો, તમે પણ વારંવાર આ શાકના ફેન થઈ જશો, એટલું સરસ બનશે. તો કેવી લાગી આજની રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.